ભાભી, હું છે ને તમારી આગળ બે હાથ જોડું છું, કહેતા હોય ને તો તમારા પગે પણ પડી જાઓ, પણ પ્લીઝ શું વાત છે ને મને કહી દો. અશોક મારાથી શું વાત છુપાવે છે? કઈ એવી સિક્રેટ વાત છે?
પણ તું આવી રીતે કેમ વર્તન કરે છે?
તો કેવી રીતે કરું? તમને પૈસા આપ્યા ને કેટલા દિવસ થઈ ગયા, ના તો તમે મને પૈસા પાછા આપ્યા છે કે ના તો તમે મને વાત કહી રહ્યા છો.
હા તો વાત એટલી નાની નથી કે ફટાફટ તને કહી દઉં, થોડી વાર લાગે.
થોડી વાર લાગે એટલે મને ખબર છે ને ત્યાં સુધી ઘણા દિવસો થઈ ગયા છે. હવે તો તમારે મને વાત કહી દેવી જોઈએ.
અને
તમને ખબર છે એના લીધે મારું મગજ ખરાબ થઈ ગયું છે. દિવસ રાત બસ એ જ વાત મગજમાં આવે છે કે અશોકે શું વાત છુપાવી છે, શું વાત છુપાવી છે.
તારો ધણી છે, એકવાર જઈને પૂછી લે ને કે શું છુપાવ્યું છે, મને શું પૂછે છે?
અને જઈને શું પૂછું કે તમે મારાથી શું વાત છુપાવી રહ્યા છો એમ? એમને કઈ રીતે ખબર હોય કે તમે કઈ વાતની વાત કરો છો?
જો, આ તો સીધી એવી વાત છે કે જે છુપાવતા હશે ને એ આપોઆપ તને કહી જ દેશે. તારે ફક્ત ને ફક્ત પૂછવાનું છે. અંધારામાં તીર મારવાની વાત સાંભળી છે ને, તો બસ અંધારામાં એક તીર માર, આપોઆપ વાગી જશે.
અંધારામાં તીર મારવા માટે છે ને તીર હોવું પણ જરૂરી છે. હા, એ તો તમે મને કઈ વાત જ નથી કહેતા, તો પછી ત્યાં જઈને એમની સાથે શું વાત કરું?
જો દામિની, સીધી એવી વાત છે, આ વાત એટલી મોટી છે ને કે મારું તો મોઢું જ નથી ખુલતું બોલતા, થોડી વાર તો લાગશે. અને હું તને શું કહું છું, આ તારી પિંક કલરની સાડી છે ને, જે નવી હમણાં તું લાવી છે, એ મને પહેરવા જોઈએ છે, તું મને આપીશ ને?
તો લઈ લો ને, પણ હું ક્યાં ના પાડું છું? અત્યારે વાત વાત કરવાની ચાલી રહી છે ને, તો એ બોલો ને.
દામિની, પહેરવાની વાત નથી, એ સાડી મને સાવ જોઈએ છે, હું તને પાછી નહીં આપું. હવે આપીશ?
હા, આપી દઈશ. બીજી છે ને મારી પાસે 1760 સાડી છે, એ કહેતા હોય ને તો એ પણ આપી દઈશ, પણ પ્લીઝ વાત કરો.
કહ્યું ને, વાત બહુ મોટી છે દામિની, અત્યારે આ વાતની ચર્ચા કરવાનો કોઈ જ અર્થ નથી. આ વાત કરવા માટે છે ને આપણે બંને સ્પેશિયલ ક્યાંક બહાર જવું પડે. ઘરમાં આવી.
તો ચાલો ચાલો, સ્પેશિયલ વાત કરવા બહાર જઈ.
દામિની, આ શું બિહેવિયર છે યાર? નાની બાળક છે તું, સમજાતું નથી કે આ વાત અત્યારે?
નથી સમજાતું ભાભી, મને હવે નથી સમજાતું. Enough is enough. તમે જેવી રીતે કહ્યું ને હું એમ કરતી ગઈ છું, પણ મહેરબાની કરીને હવે મને વાત કહી દો. તમારે જે વસ્તુ જોઈએ ને બધી આપવા માટે તૈયાર છું.
દામિની, હા, ઊંચા અવાજે બોલીશ તો મને ફેર નહીં પડે, કારણ કે હું જે કહેવા માંગુ છું ને એ એના સમયે જ તને કહેવાની છું, પહેલાં કંઈ બોલવાની જ નથી.
હવે આજે કહેશો તો સાડી લઈને આવું.
સાડી લઈને આવ, પછી વિચારીએ.
લાલચુ છો એક નંબરના તમે.
Thank you, ખૂબ ખૂબ આભાર તમારો. લાલચ છું તો તું શું છે? હા, પોતાની વાત જાણવા માટે તું મને બધું કામ કરી આપે છે, એ પણ તો એક લાલચ જ છે ને.
હાલ્યો, હા સાડી સાવ રાખજો અને પછી ખરાબ થઈ જાય ને તો કામ વાળીને કોકને આપી દેજો, નાખી દેજો, મારે પાછી નથી જોતી. આના બદલામાં હવે તમે મને વાત કહો.
કરીશું ને, જ્યારે હું આ સાડી પહેરીશ ને ત્યારે આપણે બંને ફરવા જઈશું. મારો મતલબ છે સ્પેશિયલ એવી જગ્યાએ જ્યાં આપણે બંને જોઈએ, બીજું કોઈ ના હોય, ત્યારે હું તને બધી વાત કરીશ.
અને બહાર શું કામ? એવી તો શું વાત છે કે તમે મને ઘરમાં નથી કહી શકતા?
મારી મરજી, નથી કેવી એટલે. તને ખબર ના હોય તો કહી દઉં કે દીવારોને પણ કાન હોય છે, એટલે ઘરમાં અમુક વાતો ના કરવી જોઈએ દામિની.
દિવાલોને કાન હોય છે, મોઢું નહીં કે જઈને કોઈને કહી આવશે.
સાંભળશે તો ખરા ને, પણ હું સંભળાવવા પણ નથી માંગતી કોઈને.
ભાભી, તમે આજે કરો છો ને એ બહુ ખોટું છે. મારી પાસેથી નકરી વસ્તુઓ લઈ રહ્યા છો પણ બદલામાં કાંઈ આપતા નથી મને.
અને તું જે મને લાલચી કહીને ગઈ હતી ને, તો સાંભળ, લાલચ તો તને પણ બહુ મોટી છે. પોતાના ધણીની વાત જાણવી છે ને એટલે મારી આગળ પાછળ ફરે છે, બાકી તું પણ કઈ સીધી છે નહીં.
તો સવાલ જ નથી ને, વાત જ એવી જરૂરી છે તો જાણવી જ પડે ને.
જાણી લેજે ને સમય આવે ત્યારે. અત્યારે આ ચર્ચા મૂક, મને કંટાળો આવે છે એકને એક વાત કરીને. અને આ લે, આ છે ને મારી તિજોરીમાં મૂકતી જજે, હા, સંભાળીને.
ભાભી, એક વાત વિચારો ને, જો અશોકની જગ્યાએ જેઠજીની એવી કોઈ વાત હોત જે મને ખબર હોત અને હું તમારી સાથે આવું કરે તો ખોટું લાગે જ ને તમને?
લાગત, પણ શું કરી શકીએ હવે? સામેવાળાને સિક્રેટ ખબર હોય તો આપણે એના હાથ નીચે દબાઈને રહેવું જ પડે ને.
સાચી વાત છે, માણસ નચાવે ને એમ નાચવું પડે. આપણી દુખતી નસ એમના હાથમાં હોય ને એટલે.
જા હવે સાડી સરખી મૂકી દે ધીમેથી, હા, ક્રીઝ ના પડી જાય.
અરે મીરા, પપ્પા આજે મળ્યા હતા અને એ કહેતા હતા કે દામિની ઉદાસ ઉદાસ રહે છે.
દામિનીને સાઈડમાં મૂકો, પેલા પપ્પાનું ક્લિયર કરીએ. પપ્પા કઈ વાતના તમારા? માન્યું કે તમારા કુટુંબી કાકાએ તમને ખોળે બેસાડીને મોટા કર્યા, શું કામ? તમારા પપ્પા ઓફ થઈ ગયા હતા અને તમે નાના હતા એટલે. તો એ પપ્પા થોડી થઈ ગયા તમારા? કાકાને કાકા કહેવાય, પપ્પા નહીં.
જો, એણે મને છે ને દીકરાની જેમ મોટો કર્યો છે, એટલે એ મારા પપ્પા સમાન જ છે.
વાહ રે સત્યવાદી વાહ, શું પપ્પા કહેવાય? હું નથી માનતી. હવે તમારે ને એમને 10 વર્ષનો તો ફેર છે આખો, એમાં તમે એને પપ્પા કયો, કેવું લાગે આ?
જો મીરા, આપણો મોટો ભાઈ હોય ને એ પણ આપણું ધ્યાન અને આપણી સંભાળ રાખતો હોય ને તો એ પણ આપણા બાપ સમાન જ કહેવાય.
તો શું થઈ ગયું? બાપ સમાન કહેવાય, બાપ નહીં. હવે કોઈ દિવસ કોઈ મોટા ભાઈને તમે બાપ કહેતા જોયા છે? નહીં. કાકા છે ને તો કાકા કહો. હું એમને મારા સસરા માનતી જ નથી.
હા, પણ એ વાત છોડ નહીં, તું દામિનીની વાત કર. કેમ આટલી ઉદાસ રહે છે તે જાણવાની કોશિશ કરી?
ના રે, હું શું કામ કોશિશ કરું? અરે એને સામેથી મને કેવું જ ના હોય તો મારે શું જરૂર છે એની વાતો જાણવાની? એ જાણે ને એનું કામ જાણે.
અરે પણ એ આપણા ઘરની વહુ છે, આપણા ઘરની દીકરી જ કહેવાય, તો તારે એ વાત જાણવી જ જોઈએ ને કે એ શું કામે ઉદાસ છે.
તમારું તો એક જ લેક્ચર હોય પાસે બેસીએ ને એટલે. કાકાને પપ્પા બનાવવા છે, દામિનીને દીકરી બનાવી છે. અરે શું છે આ ઘરમાં? બધા રિલેશન બદલી નાખશો.
જો મીરા, સો વાતની એક જ વાત, દામિની અત્યારે કેમ પ્રોબ્લેમમાં છે, શું કામે ઉદાસ રહે છે એ જાણવું તારે બહુ જ જરૂરી છે.
ખબર છે મને, જાણી લઈશું, સમય તો આવવા દ્યો. બધી વાતમાં બસ મને ટોક ટોક કર્યા કરો છો. દામિનીને શું થયું શું થયું, કાળોતરોય નથી કર્યો એને.
અને તું આવું કેમ બોલે છે? તારી ફરજ છે આ ઘરનું ધ્યાન રાખવાની.
વાહ, ખબર છે મને ફરજ છે મારી, તો શું મરી જાઉં? વાત કરે છે. અરે ભાઈ, મારે નથી જાણવું કે એને શું છે ને શું નહીં. અને તમે છે ને આખા ગામની ચાપલુસી મૂકીને તમારું કામ કરો ને.
જો કાલે સવારે એના મમ્મીને ખબર પડશે અને જો એ દામિનીને લઈ જશે ને તો આપણી ઘરની આબરૂ ધૂળમાં મળી જશે.
તો શું કરું? તમે કયો ને એમ કરું. સારું, તમે મને કયો છો ને તો હું એને પૂછી લઈશ કે તને શું વાંધો છે ભાઈ, તું એકવાર કહી દે. પછી ના કીધું તો?
જો એને કાંઈ પણ પ્રોબ્લેમ હશે, જો તબિયત ખરાબ હોય તો દવાખાને લઈ જા ને, તને સારી રીતે વાત કરી શકશે.
સારું, લઈ જઈશ. બીજું કંઈ?
બસ મારે તને એટલું જ કહેવાનું હતું કે દામિની ઉદાસ ના રહે. જો ઘરની વહુ કે દીકરી જો ઉદાસ રહે ને તો એ ઘરની પ્રગતિ ક્યારેય નહીં થાય.
સારું, હું ધ્યાન રાખીશ. હવે તમે તો મને લેક્ચર જ આપો છો. તમે મને એ કહો ને, તમે કેમ અહીંયા બેઠા છો? કે કામ ધંધો છે કે નહીં?
અરે પણ મને પપ્પાએ જે વાત કરીને એટલા માટે હું ચિંતામાં છું ને આ બેસેલો છું.
વળી પપ્પા બોલ્યા. પપ્પા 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 શું છે પણ?
જો મીરા, એ મારા પપ્પા જ છે, તારે જે સમજવું એ સમજ, એ મારા પપ્પા જ છે.
સારું, મારે જે સમજવું હોય ને હું સમજી લઈશ. તમે બેસો અને મહેરબાની કરીને મને હેરાન કરવાનું બંધ કરી દો.
અશોક, આ દામિની વહુ કેમ ઉદાસ ઉદાસ રહે છે?
હા મોટા ભાઈ, મને નથી ખબર.
તને નથી ખબર? એવું કેમ બને? જો અશોક, એ તારી ઘરવાળી છે અને જો તને ન ખબર હોય ને તો એ તારી મોટામાં મોટી ભૂલ છે.
અરે નાના મોટા ભાઈ, એવું કાંઈ નથી. અને આજ સુધી તો મેં એને કોઈ દી મોટા અવાજથી કાંઈ વાત પણ નથી કરી. એવું કાંઈ હોય તો મને વાત એ ન કરે.
જો અશોક, કોઈ વાત હોય, એને આ ઘર ના ગમતું હોય, કોઈ બીજી તકલીફ હોય તો તું એને શાંતિથી પૂછ, બધાનું સોલ્યુશન થઈ જશે. પણ તું એકવાર પૂછ તો ખરી, કાંઈક તો પ્રોબ્લેમ હશે ને તો જ તો ઉદાસ રહે ને માણસ.
હા મોટા ભાઈ, તમારી વાત તો સાચી છે. અને તે દિવસે મને તમે ફરવાનું કીધું હતું કે નહીં, ફરવા જવાનું, તો મેં એને ફરવા જવાની વાત કરીને તો પણ એણે ના પાડી કે ના ના, હમણાં નવો તમારો પ્રોજેક્ટ છે તો આપણે હમણાં નથી જવું, પછી જઈશું. પણ મને નથી લાગતું કે એવી કંઈ વાત હોય. હા, છતાંય હું એને પૂછી જોઈશ.
તમે કાંઈ ચિંતા નહીં કરતા.
હા, હું તને એ જ કહેવા માગું છું કે વાતનું નિવારણ લાવ તો એની સાથે વાત કર. આખા ઘરમાં પપ્પાથી લઈને બધા જ લોકો એ વાતથી જ ચિંતા છે કે કેમ ઉદાસ રહે છે. જો તું વ્યવસ્થિત વાત કરજે, તું વ્યવસ્થિત પૂછે તો આનું કોઈ નિવારણ આવે.
હા મોટા ભાઈ, હું એને પૂછી જોઈશ. પણ એક વાત કહું? હા, આ તમે મારા સગા ભાઈ નથી છતાં પણ કેટલું મારું ધ્યાન રાખો છો. હા, ખરેખર મારા પપ્પાએ તમને આટલા મોટા કર્યા ને એનું આ તમે પરિણામ આપ્યું.
જો અશોક, એમાં છે ને મારું કાંઈ નથી, આ બધા જ સંસ્કાર તારા પપ્પાએ આપેલા જ છે. અને તારા પપ્પા નહીં, મારા પપ્પા.
સાચી વાત છે તમારી. નહીંતર દુનિયામાં તો જો સગા ભાઈ નહીં નથી બનતું, અને લગ્ન પછી તો હાવ નહીં. ખરેખર તમારું આ ઋણ છે ને એ મારી પર રહેશે.
અને હા, જો તે કીધું ને ભાઈ ભાઈમાં નથી બનતું, તો કદાચ દામિનીને એ બી પૂછી લે કે જો એને આપણા આ ઘરમાં ના રહેવું હોય તો તમે લોકો અલગ રહ્યો નહીં. હા, અને જો તમે લોકો શાંતિથી રહેશો ને તો અમે બી ખુશી જ છીએ.
મોટા ભાઈ, આ તો તમે અલગ થવાની વાત કરી, પણ હું અલગ થવા નથી માંગતો. અને બીજી વાત એ કે મને નથી લાગતું કે એને આ ઘરમાં કંઈ પ્રોબ્લેમ હોય, છતાંય હું પૂછી જોઈશ.
જો અશોક, કોઈ છોકરી એમ એક મહિનામાં ના કહે કે મારે અલગ થવું છે, પણ જો એને કોઈ પ્રોબ્લેમ હોય તો એ તારી રીતે જાણવાની કોશિશ કર, આડાઅવળી વાતમાં લઈને તું પૂછ. જો કદાચ કહી દે તો તારું કામ થઈ જશે અને અમારે લોકોની ચિંતા મુક્ત થઈ જશું અમે.
હા મોટા ભાઈ, હું કહીશ, પણ એ કદાચ હા પાડે ને કે અલગ થઈ જવું છે, તો હું તમારાથી અલગ તો નહીં જ થાવ.
અરે, આ કેવી વાત કરે છે? અલગ થવાનો મતલબ એ થોડી છે કે આપણે અલગ થઈ જશું. આપણે સાથે જ રહેશું ને, ખાલી જમવાનું ને રસોડા જ અલગ છે આપણા.
મોટા ભાઈ, તો એ પણ તમે ભૂલ્યા, એક કહેવત છે, જેના અન્ન નોખા એના મન નોખા. એટલે હું અલગ તો નહીં જ થાવ.
હા, અશોક કોઈ વાતે નહીં સમજે.